સંબંધોનો આધાર અપેક્ષા છે. વૈજ્ઞાનિક રીતે પણ ત્રણ ધીરે ધીરે એવું જ છે કે મારું જીવન સુખ સુવિધાઓથી ભરેલું રહે, પત્ની હંમેશા મારા પ્રત્યે સમર્પિત રહે, સંતાન એવી હોય કે જે મારી સેવા કરે. મારા દેશ પાણીમાં મનુષ્ય મનુષ્યને ત્યારે જ પ્રેમ કરી શકે છે જ્યારે તેની અપેક્ષાઓ પૂર્ણ થાય છે. અને અપેક્ષા તો નિયતિ છે કે તે ભંગ થવાની જ છે, કારણ કે અપેક્ષા મનુષ્યના મગજમાં રહે છે. કોઈ બીજા વ્યક્તિને તેની અપેક્ષાઓ વિશે ખબર જ નથી પડતી. પૂર્ણ કરવાની પ્રામાણિક ઈચ્છા હોય તો પણ કોઈ વ્યક્તિ કોઈની અપેક્ષાઓને પૂર્ણ કરી શકતો નથી અને ત્યાંથી જ જન્મ લે છે સંઘર્ષ. બધા સંબંધો આ સંઘર્ષમાં પરિવર્તિત થઈ જાય છે. જો મનુષ્ય અપેક્ષાને સંબંધોનો આધાર ન બનાવે અને માત્ર સ્વીકારને સંબંધોનો આધાર માને, તો શું આ જીવન સુખ શાંતિથી ભરાઈ નહીં જાય? તમે સ્વયં વિચારો. મીડિયા હદ સુધી ત્યારે જ મનુષ્યને એક પ્રશ્ન તથા પીડા આપે છે કે તે પોતાના સંબંધોમાં મહત્તમ સુખ અને ન્યૂનતમ દુઃખ કેવી રીતે મેળવી શકે. શું તમારા બધા સંબંધો તમને સંપૂર્ણ સંતોષ આપે છે? આપણું જીવન સંબંધો પર આધારિત છે. આપણી સુરક્ષા સંબંધો પર આધારિત છે. આપણા જીવનના બધા સુખોનો આધાર પણ સંબંધો છે. પરંતુ તેમ છતાં આપણને સંબંધોમાં જ વધુ દુઃખ મળે છે. સંઘર્ષ પણ સંબંધોથી જ ઉત્પન્ન થાય છે. ત્યારે વિચાર કર્યું કે જ્યારે કોઈ વ્યક્તિ બીજા વ્યક્તિના વિચાર કે કાર્યને સ્વીકારતો નથી, તેમાં પરિવર્તન કરવાનો પ્રયત્ન કરે છે, ત્યારે સંઘર્ષ થાય છે. એટલે કે જેટલું વધુ અસ્વીકાર એટલું વધુ દુઃખ, જેટલું વધુ સ્વીકાર એટલું વધુ શાંતિ. શું આ વાસ્તવિકતા નથી? જો મનુષ્ય પોતાની અપેક્ષાઓ પર અંકુશ લગાવે, બીજાના વિચારોમાં પરિવર્તન કરવાનો પ્રયત્ન છોડી દે અને પોતાની અંદર પરિવર્તન કરવાનો પ્રયાસ કરે, તો શું સંબંધોમાં સંતોષ મેળવવો કેટલો અઘરો? સ્વીકાર જ સંબંધનો વાસ્તવિક અર્થ નથી? તમે સ્વયં વિચારો. જ્યારે કોઈ વ્યક્તિને કોઈ ઘટનામાં અન્યાયનો અનુભવ થાય છે, ત્યારે તે ઘટના તેના અંતરને ઝકઝોરી દે છે. સમગ્ર જગત તેને શત્રુ લાગે છે. અન્યાય લાગતી ઘટના જેટલી મોટી, મનુષ્યનું હૃદય એટલું વધુ વિરોધ કરે છે. તે ઘટનાના જવાબમાં ન્યાય માંગે છે. અહીં ન્યાય એટલે સમાજમાં કોઈ પણ પ્રકારના ન્યાયનો નાશ, વ્યક્તિની આસ્થા અને વિશ્વાસનો નાશ છે. પરંતુ આ ન્યાય શું છે? ન્યાયનો અર્થ શું છે? અન્યાય કરનારને પોતાના કાર્ય પર પશ્ચાતાપ થાય અને ન્યાય ભોગવનારના મનમાં ફરી વિશ્વાસ જાગે સમાજ પ્રત્યે, આટલો જ અર્થ છે ન્યાયનો. પરંતુ જેના હૃદયમાં ધર્મ નથી તે ન્યાયને છોડીને બદલોની ભાવના અપનાવે છે. ઇન્સાફના બદલે પ્રતિહિંસાની ભાવના લઈને ચાલે છે. પોતાની પીડા કરતાં વધુ પીડા આપવાનો પ્રયત્ન કરે છે. આ માર્ગ પર ચાલતા અન્યાય ભોગવનાર પોતે અન્યાય કરનાર બની જાય છે, શીઘ્ર જ અપરાધી બની જાય છે. એટલે કે ન્યાય અને પ્રતિશોધ વચ્ચે બહુ ઓછો અંતર છે અને આ અંતરનું નામ છે ધર્મ. શું આ સત્ય નથી? તમે સ્વયં વિચારો. જ્યારે બે વ્યક્તિ નજીક આવે છે ત્યારે એકબીજા માટે સીમાઓ અને મર્યાદાઓ નિર્માણ કરવાનો પ્રયત્ન કરે છે. જો આપણે તમામ સંબંધો પર વિચાર કરીએ તો જોઈશું કે આ બધા સંબંધોનો આધાર તે સીમાઓ છે જે આપણે બીજાઓ માટે બનાવીએ છીએ. અને જો અજાણતા પણ કોઈ બીજી વ્યક્તિ સીમાઓ તોડે તો તે જ ક્ષણે આપણું હૃદય ક્રોધથી ભરાઈ જાય છે.
આ સીમાઓનું વાસ્તવિક સ્વરૂપ આપણે ક્યારે વિચાર્યું? દિમાગ દ્વારા આપણે બીજા વ્યક્તિને નિર્ણય લેવાની પરવાનગી આપતા નથી, પોતાના નિર્ણયને થોપીએ છીએ, એટલે કે કોઈની સ્વતંત્રતાને સ્વીકારતા નથી. જ્યારે સ્વતંત્રતાનું આક્રમણ થાય છે ત્યારે તેનું હૃદય દુઃખથી ભરાઈ જાય છે અને જ્યારે તે તોડે ત્યારે આપણું હૃદય ક્રોધથી ભરાઈ જાય છે. પરંતુ જો એકબીજાની સ્વતંત્રતાનું સન્માન કરીએ તો કોઈ મર્યાદાઓ કે સીમાઓની જરૂર જ નથી. એટલે કે જેમ સ્વીકાર સંબંધનું શરીર છે, તેમ સ્વતંત્રતા સંબંધની આત્મા છે. તમે સ્વયં વિચારો, પિતા હંમેશા પોતાના સંતાનના સુખની કામના કરે છે, તેમના ભવિષ્યની ચિંતા કરે છે. જો કોઈ કારણસર પિતા પોતાના સંતાનના ભવિષ્યનો માર્ગ વ્યવસ્થિત કરવાનો પ્રયત્ન કરે છે, આ માર્ગ પર આવેલા અવરોધો, જેટલા કંકડા પથ્થર જોયા છે, તેમને જોઈને પિતા પોતાની છાયા બનાવે છે, મા ધૂપ બનાવે છે. પુત્ર પણ તે જ માર્ગ પર ચાલે તો જ પિતાની ઉત્તમ ભાવના પૂર્ણ થાય છે. પરંતુ ત્રણ પ્રશ્નો પર વિચાર કરવો જરૂરી છે. શું સમય સાથે પ્રત્યેક માર્ગ બદલાતો નથી? સમય હંમેશા નવી ચુનૌતીઓ લાવતો નથી? તો પછી બીતેલા સમયના અનુરૂપ ભવ્ય નવી પેઢીને કેવી રીતે લાભ આપી શકીએ? શું પ્રત્યેક સંતાન માતાપિતાની છાયા હોય છે? સંતાનોને સંસ્કાર તો માતાપિતા આપે છે, પરંતુ અંદરની ક્ષમતા ઈશ્વર આપે છે. જો પિતાને આ માર્ગ પર સફળતા મળી છે, તો વિશ્વાસ છે કે આ જ માર્ગ પર સંતાનોને પણ સફળતા અને સુખ મળશે. શું જીવનના સંઘર્ષ અને ચુનૌતીઓ લાભદાયક નથી? શું પ્રતિક્રિયા પ્રશ્નોના ઘણા ઉત્તરોના દ્વાર નથી ખોલતી? તો પછી સંતાનોને નવા નવા પ્રશ્નો, સંઘર્ષ અને ચુનૌતીઓ સાથે જોડી રાખવું તેમના માટે લાભ કરવું કહેવાય કે હાનિ પહોંચાડવી? જેમ સંતાનના ભવિષ્યનું નિર્માણ કરવાને બદલે તેના ચરિત્રનું નિર્માણ કરવું શ્રેષ્ઠ છે, તેમ સંતાનોના જીવનનો માર્ગ નિશ્ચિત કરવાને બદલે તેમને સંઘર્ષો સાથે જોડાવા માટે મનોબળ અને જ્ઞાન આપવું વધુ લાભદાયક નથી?
તમે સ્વયં વિચારો. જીવનમાં એવો પ્રસંગ આવે છે કે સત્ય કહેવાનો વિષય હોય છે, હૃદયમાંથી સત્ય મુખ પર આવે છે, પરંતુ કોઈ ભય મનને ઘેરી લે છે. કોઈ ઘટના કે પ્રસંગ વિશે વાત કરવી કે તુરંત કોઈ ભૂલ થઈ તે વિશે બોલવું, શું કહી શકાય કે નહીં? આ તો માત્ર તથ્ય છે, જેમ બન્યું તેમ બોલી દેવું. પરંતુ ક્યારેક તથ્ય બોલતા પણ ભય લાગે છે, કદાચ બીજાની ભાવનાઓને દુઃખ થશે. આ ભય શબ્દોને રોકે છે. તો સત્ય શું છે? જ્યારે ભય હોવા છતાં તથ્ય બોલાય છે, ત્યારે સત્ય ગહન બને છે. વાસ્તવમાં તથ્ય બીજું કંઈ નહીં, માત્ર નિર્ભયતાનું બીજું નામ છે અને નિર્ભયતા આત્માનો સ્વભાવ છે. એટલે કે પ્રત્યેક ક્ષણ સત્ય બોલવાનો વિકલ્પ નથી હોતો. તમે સ્વયં વિચારો. જ્યારે કોઈની આશા અને ઉત્સાહ ભંગ થાય છે, ત્યારે તેનું હૃદય ક્રોધથી ભરાઈ જાય છે. જેને અપરાધી સમજે છે, તેને દંડ આપવાનો પ્રયત્ન કરે છે. શું આપણી ઈચ્છા કે આશાનું ભંગ થવું હંમેશા કોઈનો અપરાધ હોય છે?
ઈચ્છાઓ અધૂરી રહેવાના ઘણા કારણો હોઈ શકે છે. કેટલીક સંજોગોને કારણે, કેટલીક નિયતિને કારણે અને ક્યારેક ઈચ્છાઓનું સ્વરૂપ જ એવું હોય છે કે તે પૂર્ણ ન થઈ શકે. બિના પરિસ્થિતિનો વિચાર કર્યા વિના કોઈને અપરાધી માની લેવું ન્યાય નથી, તે પ્રતિશોધ છે. ન્યાયનો આધાર દયા કરુણા છે, પ્રતિશોધનો આધાર બદલો છે. હૃદયમાં કરુણા ધારણ કર્યા વિના કોઈના અપરાધ વિશે વિચાર કરવો કે દંડ આપવો એ અન્યાય જ છે. તમે સ્વયં વિચારો. આજના આધારે આપણે ભવિષ્યના સુખ દુઃખની કલ્પના કરીએ છીએ. ભવિષ્યના દુઃખને દૂર કરવા માટે આજે યોજના બનાવીએ છીએ. પરંતુ શું કલ્પનાથી ભવિષ્યનું નિર્માણ કરવાથી લાભ મળે છે કે હાનિ? તથ્ય એ છે કે સંકટ અને તેનું નિવારણ સાથે જ જન્મે છે. એક વ્યક્તિ માટે સંકટ છે, સૃષ્ટિ માટે નહીં. તમે ભૂતકાળનું ઇતિહાસ જુઓ, તમને ખબર પડશે કે જ્યારે જ્યારે સંકટ આવ્યું ત્યારે તેનું નિવારણ કરનારી શક્તિ પણ જન્મી છે. સંકટ જ શક્તિનું કારણ છે. પ્રત્યેક વ્યક્તિ જ્યારે સંકટમાંથી નીકળે છે ત્યારે એક પગલું આગળ વધે છે, વધુ સમજે છે, આત્મવિશ્વાસથી ભરાય છે. જે વ્યક્તિ સંકટમાંથી પોતાને બદલી શકે છે તેને કોઈ સંકટ નથી થતું, પરંતુ જે ન બદલી શકે તે પોતે જ વિશ્વ માટે સંઘર્ષ બની જાય છે. તમે સ્વયં વિચારો. પરંપરામાં ધર્મ બચે છે અને પરંપરાઓ જ ધર્મને સંભાળે છે. પરંતુ શું માત્ર પરંપરા જ ધર્મ છે? તથ્ય એ છે કે જેમ પાષાણમાં શિલ્પ હોય છે તેમ પરંપરામાં ધર્મ હોય છે. પાષાણમાંથી શિલ્પ ઉજાગર કરવા માટે તેને તોડવું પડે છે, અનાવશ્યક ભાગો દૂર કરવા પડે છે. તેમ પરંપરાઓમાંથી ધર્મ શોધવો પડે છે.
જેમ ઇન્દ્રપૂજાની પરંપરાને તોડીને ગોવર્ધન પૂજાનો ધર્મ શોધ્યો, તેમ યાદવોને મુક્તિ મળી. પરંપરાને અંધભક્તિથી અનુસરનારને ધર્મ ન મળે. હંસને નીર ક્ષીર વિવેક હોય છે. દૂધમાં મિલેલા પાણીને છોડીને માત્ર દૂધ ગ્રહણ કરે છે. તો શું સાચા ધર્મ માટે હૃદયમાં જ્ઞાનથી જન્મેલો વિવેક જરૂરી નથી? વિવેક વિના જેને ધર્મ માની લેવામાં આવે તે વાસ્તવમાં ધર્મ ન પણ હોય. આજના નિર્ણયો ભવિષ્યના આધારે લેવાય છે, જેથી ભવિષ્ય સુરક્ષિત અને સુખમય બને. પરંતુ ભવિષ્ય કોઈ જાણતું નથી, માત્ર કલ્પના જ કરી શકાય છે. તો શું નિર્ણયો માટે ત્રીજો માર્ગ છે? સર્વ સુખોનો આધાર ધર્મ છે અને ધર્મ હૃદયમાં રહે છે. પ્રત્યેક નિર્ણય પહેલાં હૃદયને પૂછો કે આ નિર્ણય સ્વાર્થથી જમ્યો છે કે ધર્મથી? ભવિષ્યને બદલે ધર્મનો વિચાર કરવાથી શું ભવિષ્ય વધુ સુખમય નહીં બને? જ્યારે અપરાધીને દંડ મળે છે ત્યારે ક્યારેક તેના પશ્ચાતાપ જોઈને મન કચડાય છે, પરંતુ તે તો પ્રત્યાઘાત છે. જેમ કર્મ તેમ ફળ. પ્રેમ આપશો તો સુખ મળશે, હત્યા કરશો તો મૃત્યુદંડ મળશે. પશ્ચાતાપ આત્માને શુદ્ધ કરે છે, નવા ધર્મ માટે તૈયાર કરે છે. બિના પશ્ચાતાપના દંડનો કોઈ મૂલ્ય નથી.
જ્યારે સારા કાર્યના બદલામાં દુઃખ મળે કે દુષ્ટને સુખ મળે, ત્યારે મન વિચારે છે કે સારા કાર્યનો અર્થ શું? પરંતુ સારા ચરિત્રવાળા વ્યક્તિનું હૃદય અશાંત રહેતું નથી. તેને સંતોષ અને સન્માન મળે છે. સારું વર્તન ભવિષ્યમાં સુખ આપે છે, ખરાબ વર્તન દુઃખ આપે છે. સત્તાની લાલસા બધાને ઘેરી રહે છે. પ્રત્યેક વ્યક્તિ પોતાનું રાજ્ય બનાવવાનો પ્રયત્ન કરે છે. સત્તાનું વાસ્તવિક સ્વરૂપ શું છે? જેટલા વધુ લોકોના જીવન પર પ્રભાવ પાડી શકે એટલી વધુ સત્તા. પરંતુ વાસ્તવિક પ્રભાવ પ્રેમ, દયા, કરુણા અને ધર્મથી જ બને છે. કઠોરતાથી સત્તા મેળવનાર વિરોધ જન્માવે છે. ગુરુ વશિષ્ઠની પૂજા થાય છે, રાવણ હિરણ્યકશિપુ નહીં. તમે વિચારો. આ સંસારમાં આવતું દરેક બાળક સંસ્કાર રહિત હોય છે. તેના અંતર પર કોઈ ગુણ કે દોષના ચિહ્ન નથી હોતા. ગુણદોષ કેવી રીતે મળે છે? જે વાત માતા પિતાના મુખેથી વારંવાર સાંભળાય છે તે જ સંતાનના હૃદયમાં સંસ્કાર બને છે. જેમ નદી કિનારે વારંવાર ચાલવાથી પગદંડી બને છે, તેમ માતા પિતાની ઈચ્છાઓ સંતાનના ગુણદોષ બને છે. પરંતુ જ્યારે સંતાનમાં દોષ દેખાય છે, ત્યારે માતા પિતા આશ્ચર્ય અને દુઃખથી ભરાઈ જાય છે. સત્ય એ જ છે કે માતા પિતા અજાણતા જ સંતાનને કુસંસ્કાર આપે છે. સુસંસ્કારી બનાવવા માટે પહેલા પોતાના હૃદયની ઈચ્છાઓ પર અંકુશ રાખવો જરૂરી છે. તમે સ્વયં વિચારો. આ અનુવાદમાં મૂળ ભાવ અને અર્થને જાળવી રાખવાનો પ્રયત્ન કર્યો છે. કેટલાક સ્થળોએ ટ્રાન્સક્રિપ્ટમાં પુનરાવર્તન અને અસ્પષ્ટતા હતી, તેને સુધારીને સ્પષ્ટ અને પ્રવાહી બનાવ્યું છે.